D N T V, a leading local news channel of Vadodara.
પંચમહાલ જીલ્લામાં આઇસીડીએસ વિભાગ દ્વારા રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણીનો અલગ અલગ થીમ સાથે જ પ્રારંભ થયો છે. ત્રીસ સપ્ટેમ્બર સુધી ચાલનારી આ ઉજવણીના ભાગરૂપે ગોધરાના છાવડ નંદઘર ખાતે સીડીપીઓ કોમલબેન રબારીની અધ્યક્ષતામાં પોષક માહ અંતર્ગત સરકાર દ્વારા લાભાર્થીઓને આપવામાં આવતા માતૃશક્તિ, પૂર્ણાશક્તિ સહિતમાંથી આંગણવાડી કાર્યકરો દ્વારા અલગ અલગ વાનગીઓ બનાવવામાં આવી હતી, જેનું નિદર્શન યોજવામાં આવ્યું હતું અને લાભાર્થીઓને વિવિધ વાનગી બનાવવા અંગેની જાણકારી આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સહી પોષણ દેશ રોશન અંતર્ગત સગર્ભા, ધાત્રી માતા, કિશોરીઓ અને નાના બાળકોના આરોગ્ય અને શિક્ષણની ચિંતા કરી ઘર આંગણે સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી છે, જેનો લાભાર્થીઓને પૂરેપૂરો લાભ મળે તે દિશામાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ હાલ આ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમ અંતર્ગત આગામી દિવસોમાં અલગ અલગ થીમ અને સ્થળોએ લાભાર્થીઓ માટે નિદર્શન અને જાણકારી આપવામાં આવશે તેમ સીડીપીઓ કોમલબેન રબારીએ જણાવ્યું હતું.
બધા જ પ્રકારની વાનગી આપણા બહેનો દ્વારા બનાવવામાં આવી છે, તેનું આપણે નિદર્શન કરીશું, જેથી આપ લોકો ઘરે જઈ અને આપના ઘરે આ પ્રકારની વાનગી બનાવી અને તેનો ઉપયોગ કરી શકો. નિદર્શન રાખ્યું છે આપણા જ કાર્યકર બહેનો દ્વારા. એમાંથી અલગ અલગ વાનગી બનાવવામાં આવી છે, જેમ કે ઈદડા છે, ઢોકળા છે, થેપલા છે, બિસ્કિટ છે. આવી અલગ અલગ પ્રકારની વાનગી છે જે શીરા સિવાય અન્ય વાનગીઓ તમે બનાવીને રાખી શકો છો. સાથે જ સુખડી, સુખડીની સેલ્ફ લાઈફ વધારે હોય. એકવાર સુખડી બનાવો તમે તો એક અઠવાડિયા સુધી એને ખાઈ શકો છો. તો અઠવાડિયા સુધીને પૂર્ણા શક્તિમાંથી રોજ શીરો બનાવો એના કરતાં એક દિવસ સુખડી બને એને સપ્ટેમ્બર દરમિયાન તો રોજે રોજની જે આપણી થીમ છે એ મુજબ આપણે તમામ આંગણવાડી કેન્દ્ર પર ઉજવણી થાય છે. આજની આપણી થીમ છે કે ભાઈ આપણે જે ટીએચઆર આપીએ છીએ, માતૃશક્તિ, પૂર્ણાશક્તિ ને બાલશક્તિ. પહેલા આપી દીધું, એમાં પેલું ડોક્ટરનો સેટ, પોલીસનો સેટ, એ રીતનાનો આખો ડ્રેસ આપ્યો હતો. તો છોકરાને કેવું કે પહેલાથી જ ખબર પડે કે ભાઈ હું ભણીશ તો હું આગળ આમાંનું કંઈક બની શકીશ. એને એ ડ્રેસ પહેરીને એ વસ્તુને પોતાનું વ્યક્તિત્વ રજૂ કરે છે કે ભાઈ હું એક ડૉક્ટર છું, ડૉક્ટર તરીકે મારી શું કામગીરી હોય છે. એ ડ્રેસ પહેરવાથી એને શું થાય, ડૉક્ટર શું શું કરે, તો કે દવા આપે, ઓપરેશન કરે. એ વસ્તુ બતાવ્યો છે ને કે ભાઈ આમાંથી આ બધી વાનગીઓ બનાવીને તમે ખાઈ શકો છો એમ. એટલે લાભાર્થીને કંઈક નવું મળતું રહેવું જોઈએ. સરકાર તમારા માટે નવા નવા પ્રોગ્રામ લાવે છે, આઈસીડીએસમાં રોજ કંઈક નવું આવતું રહે તો તમને કેવું કે આમ ઉત્સાહ રહે કામ કરવાનો. જેમ કે અત્યારે પ્રી સ્કૂલ કીટ આવી, આ વખતે પ્રી સ્કૂલ કીટ બહુ જ સરસ છે.
ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન પોષણ માસની ઉજવણી થાય છે. તેમની અલગ અલગ રોજે રોજની થીમ છે અને થીમ આધારિત આંગણવાડી કક્ષાએ પ્રવૃત્તિ કરવામાં આવે છે. આજની થીમ છે કે આપણે જે માતૃશક્તિ, બાલશક્તિ અને પૂર્ણાશક્તિ જે આપીએ છીએ તેમાંથી કયા કયા પ્રકારની વાનગી બનાવી શકાય એ વાનગીઓનું નિદર્શન છે. એટલે આપણે ગામના જે લાભાર્થીઓ છે તે તમામને આપણે આંગણવાડી કેન્દ્ર કક્ષાએ બોલાવ્યા છે અને એ આપણી જે ટીએચઆર છે, ટીએચઆરમાંથી બનતી વાનગીઓનું નિદર્શન કરવામાં આવ્યું છે, જેથી પોષણ અંગેની સાચી સમજ લાભાર્થીઓ સુધીને પહોંચે અને જે ટીએચઆરના પેકેટ આપવામાં આવે છે તેમાંથી ફક્ત શીરો નહીં પણ અલગ અલગ પ્રકારની વાનગી જેવી કે સુખડી, થેપલા, મુઠિયા, બધી જ પ્રકારની વાનગી બની શકાય તે અંગેની સમજ માટેનું આપણે પોષણ માસ અંતર્ગત આજે આયોજન કરેલ છે. ત્રીસ સપ્ટેમ્બર સુધીને પોષણ માસની ઉજવણી કરવાની રહેશે. તેમાં અલગ થીમમાં આપણે સ્વચ્છતા અંગેની થીમ, સાથે જ પૂર્ણા દિવસની ઉજવણી, પૂર્ણા શક્તિમાંથી બાળક કિશોરીઓને જે ટીએચઆર આપીએ છીએ તેમાંથી અલગ અલગ પ્રકારની જે વાનગી બને છે તે અંગેનું આખું જ કિશોરીઓ માટેનું એક નિદર્શન, કિશોરીઓ માટે આપણે હાઇજીન અંગે થઈને તેઓને હાઇજીન કેવી રીતના એ લોકોએ રાખવું જોઈએ માસિક દરમિયાન તે અંગેની સમજ અંગેનું એક આખું સેશન છે એક દિવસ. ત્યારબાદ આપણે પ્રી સ્કૂલ એજ્યુકેશન અંતર્ગતનું એક સેશન છે. મંગળ દિવસમાં જે બાળ દિવસની ઉજવણી છે તેમાં પ્રી સ્કૂલમાં જે એક્ટિવિટી કરાવવામાં આવે છે તે અંગેનું સેશન છે. બાળ દિવસની ઉજવણી અંતર્ગત એ લોકોને જે બાળકનો આ મહિનાની અંદર બર્થડે હોય તેના બર્થડેની આપણે ઉજવણી કરીએ છીએ તે અંગેનું એક સેશન છે.